નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી અંતર્ગત આજે આપણે જોડણીનો એક નવો મુદ્દો જોઈશું. પણ એ મુદ્દો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં જોડાયા નથી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. વધુમાં Akshar Academy દ્વારા ગુજરાતના વિદ્યાર્થીઓને ઓનલાઈન ફ્રી માહિતી મળી રહે એ માટે અમે અવારનવાર આવા વિડીયો આપની સમક્ષ મૂકીએ છીએ, જેથી કરીને વિદ્યાર્થીઓને લાભ થાય. તો અમારા આ વિડીયો મેક્સિમમ તમે અન્ય વિદ્યાર્થીઓને શેર કરશો એવી વિનંતી છે. જોઈએ આજનો વ્યાકરણનો મુદ્દો. હા, ગુજરાત ટાઇટલ ઉપર ગિરીશ કે ગિરીશ બેમાંથી કઈ જોડણી સાચી છે અને નીતિશ કેમ ખોટું છે અને ક્ષિતિશ કેમ ખોટું છે એની સમજણ આજનો આ વિડીયો આપ જોશો એટલે આપને આવી જશે. જોઈએ વિગતો. શબ્દની અંતે ઈશ કે ઈનવાળા શબ્દોમાં દીર્ઘ ઈ આવે છે, કે જે શબ્દોમાં છેલ્લે ઈશ કે ઈન આવતો હોય ત્યાં દીર્ઘ ઈ આવે છે. શબ્દો છે અવનીશ, સતીશ, નીતિશ. મિત્રો, આ શબ્દો એ સંધિના નિયમથી જોડાઈને દીર્ઘ ઈ બનેલા છે, બે ઈ ભેગા થવાથી. હવે સમજાશે નીતિશમાં કેમ દીર્ઘ ઈ આવે. ગિરીશ, ગિરી વત્તા ઈશ, રજનીશ, રવિશ, જગદીશ, કપિશ, ન્યાયાધીશ, સત્તાધીશ, શ્રીશ, જાનકીશ, ક્ષિતિશ. હવે આગળ વધીએ એ પહેલાં એક બીજી વાત પણ હું તમને કહી દઉં કે જ્યારે પણ તમે gujarati vyakaran શીખતા હોવ ત્યારે એક મુદ્દાને બીજા મુદ્દા સાથે સાંકળવું, જોડવું, જેથી કરીને તમને બીજી બાબત પણ તમને ખ્યાલ આવે. એક બાબત વિશે હું તમારું અહીંયા ધ્યાન દોરું છું કે ઈશ શબ્દનો અર્થ થાય છે સ્વામી. તો એવા જે શબ્દો છે પાછળ ઈશ આવવાથી એનો અર્થ પણ તમને ખબર પડવી જોઈએ. રજની એટલે રાત્રિ અને રજની, રજનીશ તે રાત્રિનો સ્વામી, એટલે રજનીશનો અર્થ શું થશે? ચંદ્ર થશે. શ્રી એટલે લક્ષ્મી અને શ્રી વત્તા ઈશ લક્ષ્મીનો સ્વામી, તો જે શ્રીશ છે એનો અર્થ વિષ્ણુ થશે. જાનકીશનો અર્થ શું થશે? રામ થશે, જાનકીના સ્વામી, જાનકી વત્તા ઈશ. તો આ વસ્તુ પણ તમે ધ્યાનમાં રાખો.
ઇન આવતા હોય એવા શબ્દોમાં પણ દીર્ઘ ઈ છે. સમકાલીન, અર્વાચીન, પ્રાચીન, મધ્યકાલીન, પરાધીન, સ્નેહાધીન, નવીન, કુલીન, વિહીન, વિલીન, તલ્લીન, શાલીન અને સમીચીન. કોઈક વાર પરીક્ષામાં આ પૂછાય છે. આમાં અપવાદરૂપ શબ્દોમાં જોઈએ તો કઠિન, કુલીન, મલિન અને નલિન, તેમજ બાલિશ અને અહર્નિશ આ અપવાદરૂપ શબ્દો છે. અહર્નિશ એ શબ્દ વારંવાર પરીક્ષામાં બે ત્રણ રીતે પૂછાય છે. એક જોડણીની રીતે, તો એમાં હ્રસ્વ છે, અને બીજો મુદ્દો છે સમાસની દૃષ્ટિએ, તો આ દ્વંદ્વ સમાસ છે. અહન એટલે દિવસ અને નિશા એટલે રાત્રિ. અંગ્રેજી શબ્દોમાં પણ કેટલીક જોડણી અંગેની વિગત છે, મેં મૂકી છે. વિટામિન, મેગેઝિન, વાયોલિન, ટિફિન, એન્જિનમાં હ્રસ્વ ઈ છે, જ્યારે કેરોસીનમાં દીર્ઘ ઈ છે, એ તમે યાદ રાખો. મિત્રો, ગુજરાતી અને અંગ્રેજી વ્યાકરણ અને વર્ણનાત્મકની બેચ આખા વર્ષ દરમિયાન અકાદમી ઉપર ચાલે છે. આપ જો એમાં જોડાવા માંગતા હોય તો તમે આપેલ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. અકાદમી દ્વારા કેટલાક જે પુસ્તકો છે એનું વેચાણ પણ અહીંયા ચાલુ છે. ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ, gujarati vyakaran પરિચય, ગુજરાતી કોઈ પણ પરીક્ષા માટે આ બંને પુસ્તકો એ પાયાના પુસ્તકો છે. આ ઉપરાંત જોડણીમાં તમારે ડિટેલ અભ્યાસ કરવો હોય તો ગુજરાતી ભાષાની જોડણી નામનું અમારું પુસ્તક છે અને એમસીક્યુ માટે gujarati vyakaran નામનું પુસ્તક છે. પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. વધુમાં અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, દિવસની 10થી 15 જેટલી પોસ્ટ, 4-5 જેટલા ફ્રી વીડિયો મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત, ક્વિઝ મૂકવામાં આવે છે. અને આ જે ટેલિગ્રામ ચેનલ છે એમાંથી કરંટ અફેર્સને લગતા પૂછાયેલા જે પ્રશ્નો છે એની વિગતો અમે અહીંયા મૂકી છે, આપ જોઈ લેશો. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે.
હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનો ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.